નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, નિહિલ પોતાની બાને લેવા ગામડે આવ્યો હતો. મહા મુસીબતે ગામડે પહોંચીને તેણે તેનું ઘર શોધ્યું. નિહિલ શહેરમાં ગયો એને ઘણા વર્ષો વીતી ગયા હતા. શહેર ગયા પછી તે એકવાર પણ ગામડે આવ્યો ન હતો. પૂછતા પૂછતા તે પોતાના ઘરે પહોંચ્યો, પરંતુ ઘરના દરવાજે તાળું લટકેલું જોઈને તે ચોંકી ગયો. તે વિચારતો હતો કે આખરે બા ક્યાં જતા રહ્યા હશે? તેણે મને કંઈ જાણ પણ ના કરી. પછી વિચાર્યું કે બા મને જાણ કેવી રીતે કરે? કેટલા સમયથી તો મેં તેમની સાથે ફોનમાં વાત પણ નથી કરી. હું પણ કેટલો સ્વાર્થી અને મતલબી છું કે બાને એક ફોન પણ ના કરી શક્યો. હવે હું બાને ક્યાં શોધું? પાડોશમાં રહેતા એક માસીને પૂછ્યું કે માસી, મારા બા ક્યાં છે? તેમણે કહ્યું કે નિહિલ, તને ખબર નથી? તારી બા હંસાબેન અહીંથી જતા રહ્યા એને ત્રણ મહિના થઈ ગયા છે. તેણે મનોમન પોતાની જાતને ધિક્કારતા કહ્યું કે હું પણ કેટલો સ્વાર્થી અને નાલાયક છું કે આજ સુધી મેં મારી બાના કોઈ ખબર અંતર ના પૂછ્યા અને આજે જ્યારે મને બાની જરૂર પડી એટલે એને લેવા આવી ગયો, નહીતર હજુ કોણ જાણે કેટલા મહિના પસાર થઈ જાત બાની સંભાળ લીધા વગરના. નિહિલ પોતાના ભૂતકાળમાં સરી પડ્યો. બાપુજીના અચાનક મૃત્યુ પછી બા ઉપર જાણે દુઃખનો મોટો પહાડ તૂટી પડ્યો હતો. બાપુજીના ગયા પછી ગામવાળા તેમજ પરિવારવાળાઓએ બા ઉપર કેટલું બધું પ્રેશર કર્યું હતું કે તે બીજા લગ્ન કરી લે, પરંતુ બાએ કોઈનું પણ સાંભળ્યું નહીં. તેણે અમારા બંને ભાઈ બહેનના જીવનના ઘડતર માટે કેટલી સખત મહેનત કરી હતી. બિચારીએ કેટલા બધા દુઃખો સહન કરીને અમારા બંને ભાઈ બહેનનું ગામમાં ભણતર પૂરું કરાવ્યું હતું. ત્યાર પછી હોસ્ટેલમાં રાખીને અમને આગળ ભણાવ્યા. મોટી બહેન રેવાના એક ખૂબ જ સુખી સંપન્ન પરિવારમાં લગ્ન કરાવી દીધા હતા. જીજાજીની પણ સારી એવી નોકરી હતી અને થોડો સમય પછી તેઓ વિદેશ જતા રહ્યા. દીદીના લગ્ન પછી મેં એન્જિનિયરિંગનું ભણવાનું પૂરું કર્યું અને શહેરની જ એક કંપનીમાં હું જોબ કરવા લાગ્યો. કંપનીમાં મારી સાથે કામ કરતી એક છોકરી સાથે મને પ્રેમ થઈ ગયો. તેનું નામ વિપ્રા હતું. પહેલાં તો બા સાથે તેના વિશે વાત કરવાની મારી હિંમત થઈ નહીં, પરંતુ પછી જ્યારે તેમણે મારા માટે છોકરી શોધવાની વાત કરી એટલે મેં બાને મારા મનની વાત જણાવી દીધી અને કહ્યું કે બા, વિપ્રા નામની એક છોકરી મારી ઓફિસમાં જ કામ કરે છે. અમે બંને એકબીજાને પસંદ કરીએ છીએ. હું તેની સાથે લગ્ન કરવા માગું છું.
એ વખતે બા કંઈ બોલ્યા નહીં, પરંતુ પછી મારી ખુશીને ધ્યાનમાં રાખીને વિપ્રા સાથે મારા લગ્ન કરાવી દીધા. લગ્ન પછી વિપ્રાને હું મારી સાથે શહેર લઈ ગયો. જ્યારે અમે ગામડેથી શહેર જવાના હતા તે પહેલાં જ મેં કહી દીધું હતું કે બા, અત્યારે તો મેં એક રૂમ રસોડાનું નાનકડું મકાન ભાડે રાખ્યું છે, પરંતુ જ્યારે મોટું મકાન મળી જશે ત્યારે હું તમને મારી સાથે શહેરમાં લઈ જઈશ. બાએ હસતા મોઢે કહ્યું કે સારું બેટા, જ્યારે મોટું મકાન મળે ત્યારે મને શહેર લઈ જાજે, અત્યારે તો હું અહીં ગામડે રહીશ. બાપુજીના ગયા પછી બાએ પોતાની જવાબદારીઓ પૂરી કરવામાં કોઈ કમી નહોતી રાખી. મારી મોટી બહેન રેવાના લગ્ન ધામધૂમથી કર્યા હતા, પરંતુ લગ્ન પછી હંસાબેન કંઈક અસ્વસ્થ રહેવા લાગ્યા. બહેન રેવાને ભણાવી ગણાવીને સાસરે વળાવી. અમને બંનેને મોટા કરવામાં બાએ કેટલા કષ્ટો વેઠ્યા હતા. ભાઈ બહેન બંનેના લગ્ન કર્યા ત્યારે બા ઉપર કરજો થઈ ગયો હતો. બેટા, તું પણ કહીને ગયો હતો ને કે જ્યારે તું શહેરમાં મોટું ઘર લઈશ ત્યારે પોતાની બાને તારી સાથે લઈ જઈશ, પણ પછી તો તે પાછું વાળીને જોયું નહીં. સમય વીતી રહ્યો હતો અને આ સમય દરમિયાન અમારે બે બાળકો પણ થઈ ગયા હતા. છતાં પણ અમે બાને શહેરમાં બોલાવ્યા નહોતા અને ના ક્યારેય બાળકોને લઈને ગામડે આવ્યા હતા. ના તો મારી બાએ અમારા બાળકોને જોયા હતા કે ના અમારા બાળકોએ મારી બાને જોયા હતા. મારા બાળકોને તો ખબર જ ન હતી કે તેમની એક દાદી પણ છે કે જે ગામડે રહે છે. બધા લોકો વિચારવા લાગ્યા કે જે દીકરાએ આજ સુધી ક્યારેય પોતાની બાની સંભાળ પણ નથી લીધી તેને આજે અચાનક તેની બા કેમ યાદ આવી? મેં કહ્યું કે તમને બધાને લાગી રહ્યું હશે કે આજે અચાનક મને બાની યાદ કઈ રીતે આવી, કારણ કે આજે બાને મળવા આવવામાં પણ મારો જ સ્વાર્થ છે. હકીકતમાં હું અને વિપ્રા બંને નોકરી કરીએ છીએ. જ્યાં સુધી અમે બંને એકલા હતા ત્યાં સુધી તો વાંધો ન હતો, પરંતુ અમારા બાળકો થયા પછી હવે અમે બાળકોને કોની પાસે મૂકીએ અને કઈ રીતે રાખીએ? પછી અમે એવું નક્કી કર્યું કે બાળકોની દેખભાળ ફક્ત બા જ કરી શકે એમ છે. એટલે મારી પત્નીએ કહ્યું કે તમે ગામડે જાઓ અને બાને અહીં લઈ આવો, એનાથી તેમની શહેરમાં આવવાની ઈચ્છા પણ પૂરી થઈ જશે અને પોતાના પૌત્રોને રમાડવાની ઈચ્છા પણ પૂરી થઈ જશે અને પછી આપણને બાળકોની બિલકુલ ચિંતા નહીં રહે. તેની વાત મને બરાબર લાગી એટલે હું બાને લેવા અહીં આવ્યો છું, પરંતુ મને ખબર નથી કે મારા બા ક્યાં ગયા છે. એટલે પાડોશમાં રહેતા એક માસીએ મને એડ્રેસ આપ્યું. ભૂતકાળનો વિચાર કરતાં કરતાં એ એડ્રેસ પર હું પહોંચી ગયો. મને લાગ્યું કે કદાચ બા કોઈ વૃદ્ધાશ્રમમાં હશે, પરંતુ જ્યારે મેં ગાડીમાંથી નીચે ઉતરીને જોયું તો હું જોઈને હેરાન રહી ગયો.
કે આ તો વૃદ્ધાશ્રમ નથી, અહીં તો ઘણા બધા બાળકો નજરે આવી રહ્યા હતા. આશ્રમનું બોર્ડ તો લાગેલું હતું, પણ આટલા બધા બાળકોને જોઈને નિહિલને લાગ્યું કે આ કોઈ વૃદ્ધાશ્રમ નહીં પણ બાળ અનાથાશ્રમ છે. હું અંદર આશ્રમમાં ગયો. બાળ અનાથાશ્રમના મેનેજર જે એક દિવસ પહેલાં જ અહીં આવ્યા હતા તેને આ વિશે કોઈ જાણકારી હતી નહીં. જ્યારે નિહિલે હંસાબેનનું નામ લીધું તો તે નિહિલને જોતા જ રહી ગયા. એટલી વારમાં એક નાનકડો છોકરો દોડીને ત્યાં આવ્યો અને મેનેજરને કહ્યું કે સર, આ જે સાહેબ આવ્યા છે તે ટીચર વિશે પૂછી રહ્યા છે. આવો સાહેબ, હું તમને ટીચર પાસે લઈ જાઉં. મેનેજર અંકલ કાલે જ આવ્યા છે, તેમને ટીચર વિશે કંઈ વધારે ખબર નથી, તમે મારી સાથે આવો. આટલું કહીને એ છોકરો આગળ અને હું તેની પાછળ ચાલવા લાગ્યો. ટીચરના રૂમ પાસે આવીને છોકરાએ આંગળીથી મને ઈશારો કર્યો કે સાહેબ, પેલા સામે બેઠા છે ને એ જ ટીચર છે. હું જરાક દરવાજો ખોલીને અવાજ કર્યા વગર રૂમમાં પ્રવેશ્યો. બાને પહેલેથી જ આદત હતી કે તેઓ હંમેશા સવારે રામાયણના પાઠ વાંચતા હતા. એવી જ રીતે આજે પણ બા રામાયણના પાઠ વાંચી રહ્યા હતા. તેથી હું ધીરેથી બોલ્યો, બા. મારો અવાજ સાંભળ્યો એટલે બાએ માથું ઊંચું કરીને મારી તરફ જોયું અને બોલ્યા, અરે નિહિલ બેટા, તું ક્યારે આવ્યો? ઘરમાં બધું બરાબર તો છે ને? વિપ્રા અને બાળકો કેમ છે? તે સાથે નથી આવ્યા? ના બા, અત્યારે તો હું એકલો જ આવ્યો છું, પરંતુ એ કહો કે તમે કેમ છો? અહીં ક્યારે આવ્યા? અમને જણાવ્યું પણ નહીં. મને ખબર છે કે તમે તમારા દીકરાથી નારાજ છો, કારણ કે મેં તમારી સાર સંભાળ લીધી નહીં એટલા માટે. ત્યારે હંસાબેને કહ્યું કે બેટા, પારખાથી શું નારાજગી રાખવાની હોય? એ તો ફક્ત મારા પતિની જ જવાબદારી હતી, પરંતુ તું તો પોતાના કામમાં એટલો બધો વ્યસ્ત થઈ ગયો હતો કે તને તારી મા એકવાર પણ યાદ ન આવી. મારા હોવાથી કે ન હોવાથી કોઈ ફરક પડતો નથી, તો પછી શું ફાયદો કે હું તારાથી નારાજ થાઉં? જેની જવાબદારી હતી તે જ અધૂરી મૂકીને જતા રહ્યા હતા, તો તારી પાસેથી તો મારે શું આશા રાખવાની હોય? પરંતુ અત્યારે અચાનક પોતાની માની યાદ કઈ રીતે આવી ગઈ? અત્યાર સુધી તો તું તારી પાસે સમય હતો જ નહીં, તો હવે અચાનક ક્યાંથી સમય મળી ગયો તને તારી માને મળવાનો? બેટા, તું રૂબરૂ ન મળી શકે તો કંઈ નહીં, પરંતુ કમસે કમ ફોનમાં તો પૂછી શકતો હતો ને કે મારી મા જીવે છે કે મરી ગઈ છે?
જ્યારે તારી પાસે ગામડે આવવાનો પણ સમય ન હતો, તો હવે એવું કયું કામ પડી ગયું તને મારું કે તારે અહીં સુધી ધક્કો ખાવો પડ્યો? શું તને મારી પાસેથી રૂપિયા જોઈએ છે? જો તું રૂપિયા માટે આવ્યો હોય તો હું તને પહેલાં જ કહી દઉં કે હવે મારી પાસે કંઈ નથી. જે કંઈ પણ હતું તે મેં તમને બંને ભાઈ બહેનને મોટા કરવામાં, ભણાવવામાં અને લગ્ન કરાવીને પગભર કરવામાં વાપરી નાખ્યા છે. જો તું એવી આશાએ આવ્યો હોય કે મારી પાસેથી તને રૂપિયા મળશે, તો દીકરા, તને કહી દઉં કે હવે તને દેવા માટે મારી પાસે કંઈ નથી. બા, તમે આવી રીતે ગુસ્સે ન થાવ. અરે, ગુસ્સે થઈને હું કરી પણ શું શકવાની હતી? લાયક હોય કે નાલાયક, આખીર તું છો તો મારો જ દીકરો ને. પણ શું ફાયદો આવા દીકરા હોવાનો કે જે પોતાની જનેતાને જ ભૂલી ગયો હોય? નિહિલે ધીમા સ્વરમાં પૂછ્યું, બા, તમે અહીં કેવી રીતે પહોંચ્યા? ત્યારે હંસાબેને કહ્યું કે એક દિવસ હું છાપું વાંચી રહી હતી ત્યારે એમાં લખ્યું હતું કે અનાથ બાળાશ્રમમાં બાળકોને ભણાવવા માટે એક શિક્ષકની જરૂર છે, એટલે હું ત્યાં પહોંચી ગઈ. છોકરાઓને જોતાં જ મેં ભણાવવા માટે હા પાડી દીધી. આશ્રમના સંચાલકે મને કહ્યું કે બહેન, અમે તમને વધારે વેતન નહીં આપી શકીએ. એટલે મેં કહ્યું કે વધારે વેતન લઈને મારે કરવું છે પણ શું? આ દુનિયામાં મારું બીજું હતું પણ કોણ કે જેના માટે મારે વધારે વેતનની જરૂર પડે? મેં કહ્યું કે હું ઉંમરમાં મોટી છું, કાલે કદાચ હું બીમાર પડું અને મને કંઈ થઈ જશે તો હું શું કરીશ? કારણ કે મારા દીકરા પાસે તો મને મળવાનો તો શું પણ એક ફોન કરવાનો પણ સમય નથી, તો તમે લોકો કઈ રીતે આ વૃદ્ધ સ્ત્રીનો બોજ ઉપાડી શકશો? ત્યારે બાળ અનાથાશ્રમના સંચાલકે મને કહ્યું કે માતાજી, અમે તમારી દેખભાળ પણ કરીશું, તમને રહેવા માટે એક રૂમ પણ આપીશું. આજથી તમે અમારી જવાબદારી છો. જ્યાં સુધી તમારાથી થઈ શકે ત્યાં સુધી તમે કરજો, પછી અમે તમારું ધ્યાન રાખીશું. આનાથી વધારે સારું બીજું શું હોઈ શકે? એટલા માટે હું અહીં બાળકોને ભણાવું છું અને અહીં જ રહું છું. પણ બા, મારે તમારી જરૂર છે. તમે મારી સાથે મારા ઘરે રહેવા ચાલો. મને ખબર છે કે તમે મારાથી નારાજ છો. જાણતા અજાણતા મેં તમને ઘણું બધું દુઃખ આપ્યું છે. બેટા, તે ભલે મને દુઃખ આપ્યું હોય, પરંતુ સમય એ દુઃખને હળવું કરી નાખે છે. મારા મનમાં તમારા પ્રત્યે કોઈ વેરભાવ નથી. તમે મારા સંતાનો છો. હું હંમેશા તમારી મદદ કરવા માગું છું. આખરે તારા બાળકો મારા વારસદારો છે. એ બહાને હું પણ તેમની સાથે સમય વિતાવી શકીશ. પરંતુ બેટા, એક વાત તને જણાવી દઉં કે એ સારી વાત છે કે તું મને મળવા અહીં સુધી આવ્યો અને મને તારી સાથે લઈ જવા વિશે વિચાર્યું, પરંતુ જ્યારે તારા બાળકો મોટા થઈ જશે અને તારે મારી જરૂર નહીં હોય ત્યારે શું થશે એ તે વિચાર્યું છે?
આ પ્રશ્નનો જવાબ વિપ્રાને પૂછ્યા વગર નિહિલ આપી શકે તેમ ન હતો. તેથી આંખોમાં આંસુ સાથે તે પોતાની માને જોતો રહ્યો. હંસાબેન તરત જ નિહિલની પરેશાની સમજી ગયા. તેમણે તેની પીઠ થાબડતા કહ્યું કે કંઈ વાંધો નહીં બેટા, હું અહીં મજામાં જ છું. તું મારી ચિંતા બિલકુલ નહીં કરતો. તમે તમારું જીવન શાંતિથી પસાર કરો. મારા આશીર્વાદ હંમેશા તમારી સાથે જ છે. અત્યારે મારે બાળકોનો ક્લાસ લેવાનો છે. એમ કહીને તે જતા રહ્યા. નિહિલ તેમને જતા જોતો જ રહ્યો. આજના સમયમાં અમુક સંતાનો કેટલા સ્વાર્થી અને મતલબી થઈ ગયા છે કે એને કોઈ સીમા જ નથી. આ કોઈ એવી પરિવારની કહાની નથી, પરંતુ લગભગ દરેક ત્રીજા કે ચોથા પરિવારની આ જ કહાની છે, જ્યાં વૃદ્ધોને કંઈક ને કંઈક સહન કરવું જ પડે છે. જેમાંથી ખૂબ ઓછા લોકો હોય છે કે જે પોતાના માટે કોઈ ઠોસ પગલાં ઉઠાવી શકે છે, પરંતુ અડધાથી વધારે મા બાપ એવા હોય છે કે જે એવું વિચારીને ચૂપ રહે છે કે હવે અમારા જીવનનો શું ભરોસો, આજ છે અને કાલ નહીં. સંતાનો જે પણ કરી રહ્યા છે એ બધું પોતાની કર્મની કઠણાઈ સમજીને સહન કરી લેતા હોય છે, પરંતુ ઘણા સંતાનો પોતાના મા બાપનો ગેરફાયદો ઉઠાવતા હોય છે. નિહિલ નોકરીની પાછળ અને પોતાની પત્નીની પાછળ એટલો બધો પાગલ થઈ ગયો હતો કે એને એ પણ ખ્યાલ ન રહ્યો કે ગામડે એક મારી મા પણ છે. શહેરમાં જઈને શહેરની જિંદગી અને પોતાની પત્ની અને બાળકો વચ્ચે રહીને પોતાની માના ત્યાગ અને બલિદાનને બિલકુલ ભૂલી ગયો હતો. એક ઘરડી મા દિવસ રાત તેની રાહ જોઈ રહી હતી કે ક્યારે તેનો દીકરો તેને લેવા આવે, પરંતુ થાકીને જ્યારે તે મા આશા છોડી દે છે ત્યારે એવું વિચારે છે કે હવે મારો દીકરો પાછો નહીં આવે, ત્યારે એ મા પોતાના માટે એક આશરો શોધી લે છે જે કમસે કમ જિંદગીના અંતિમ દિવસોમાં તેનો સાથ આપી શકે. દીકરાએ કરેલા વિશ્વાસઘાત અને દગા પછી પણ તે મા તેની બધી જ ભૂલોને માફ કરવા માટે તૈયાર હતી, પરંતુ હજી પણ તેનો દીકરો એ નક્કી નહોતો કરી શકતો કે તે પોતાની માના અંતિમ દિવસ સુધી તેને પોતાની સાથે રાખશે કે નહીં. એ ફક્ત ત્યાં સુધી જ રાખવા માગતો હતો જ્યાં સુધી તેને પોતાના બાળકો માટે એક આયાની જરૂર હતી. આટલા વર્ષો પછી પણ નિહિલ પોતાની માને મળવા માટે નહીં, પરંતુ વગર પગારની આયાને શોધવા માટે આવ્યો હતો કે જે પગારમાં એક પણ રૂપિયો લીધા વગર તેના બધા જ કામ કરી શકે. આ વાત હંસાબેન સારી રીતે જાણતા હતા, એટલા માટે જ તેમણે આવો નિર્ણય લીધો હતો. મિત્રો, આ દુખિયારી માએ જે નિર્ણય લીધો એ યોગ્ય હતો કે નહીં તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.